કેમ ભાઈ તમે તમારી ચેનલ મારા કોપી મૂકી અને પછી એમાં એવું લખો છો કેવું લખ્યું ભાઈ ગાળો ગાળો લખી એટલે એટલે તમે એમ લખો છો કેવો ઓલા કાઠી ના છોકરા એ વસંતભાઈ ને

તમે હમણાં એવું કીધું કે તમારા સમાજ ના મારા વિડીયો તો મારો સમાજ લખે હું લખું છું મેં કીધું છે તમને શું તકલીફ ભાઈ અરે માતાજી નો તો કીધું માતાજી નો માંડવો ના ના હવે તમારી રીતે જો એ મારા સમાજ નો હતો અને હું એને સમજાવતો નો પ્રશ્ન છે

પછી તમે એક જગ્યાએ મારી બીજી વાત સાંભળી લેજો અરે તમે લખો છો એની વાત કરો બીજી કરો ભાઈ હા હા બીજી નો કરો જે તમે લખો છો ને એની વાત કરો હા માવધાન ઘટવી વાળો હું તો તમને કઉ

કોણ મળવા ગયું પૂછો બાપુ ને ફોન કરો જો મળવા ગયો વડિયામાં હું આવું છું મળવા બાપુ તમને મળવું છે તો પણ અમારા બેનો પ્રશ્ન છે તમને શું વાંધો આવે ભાઈ તો એના પહેલા તમે શું બાપુ અરે તમારો ભાઈ તમારો પ્રશ્ન નથી તમારો પ્રશ્ન એ છે તમે મારા મારા વિશે આવું લખો હુકમ ભાઈ અમારા ભાણેજ નું અમારી માનુ અરે તમે મારા વિશે હું લખો છો કહું છું ના થાવ છો અત્યારે હે તમે મારા વિશે શું લખો ભાઈ